અધ્યક્ષ શ્રી, SatvaraSena Education and Charitable ટ્રસ્ટને કલમે જહાજોએ ડૂબાડી દીધાના દાખલા છે ને તણખલાઓએ તારી દીધાના દાખલા છે. હસ્તી ક્યાં હતી એક રાજા આગળ એની છતાંય ઝાર કાતરી ઉંદરે સિંહ છોડાવ્યાના દાખલા છે. છો તાકતવર તમે પણ અન્યને કમજોર ના સમજો. અહીં દોડમાં કાચબાએ સસલાને હરાવ્યાના દાખલા છે. સાહેબી પડખા ઘસે છે રાતભર રેશમી તરાઈઓમાં ને કાળી મજૂરી રસ્તાની કોરે ચેનથી સૂતાના દાખલા છે. દવાઓ બધી નાકામ થઈ ગઈ મરણ પથારી પર, ત્યારે કોઈની દુઆઓએ અસર દેખાડવાના દાખલા છે. અમર ક્યાં રહે છે આ જગતમાં કોઈ કાયમ? જેના જન્મના દાખલા છે તેના મરણના દાખલા છે. વિષય સમજજો મિત્ર, તમે તમારો પદ કલાસ 1થી કરી અને ક્લાસ 7 ક્રમ અનુસાર અધિકારી સાહેબ શ્રી તેમજ દેશના તમામ રાજકીય આગેવાનો તેમજ તમામ પોતાના પદ અને ગરિમાનું લાજ જળવાઈ રહે એવી રીતે તમે લોકહિતમાં કામ કરજો એવો આ સંદેશ છે અમારો. અમો અને અમો ટીમ દ્વારા આપ સૌનું કલ્યાણ હો એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના.